સુરત શહેરમાં ડમ્પર ચાલકો બેફામ બન્યા છે અને નો એન્ટ્રીમાં પણ માતેલા સાંડની જેમ નીકળી રહ્યા છે, ત્યારે આવો જ એક કિસ્સો વેડ રોડ અંબાજી ચોક વિસ્તારમાં બન્યો હતો. આ સમગ્ર ઘટનાના CCTV footage સામે આવ્યા છે. તો બીજી તરફ પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી ગુનો નોંધ્યો છે. જ્યારે વિદ્યાર્થીના ભાઈએ જણાવ્યું હતું કે ભાઈ, અમારા ઉપર આભ ફાટ્યું છે. મળતી માહિતી મુજબ મૂળ જૂનાગઢના વતની અને હાલ કતારગામ વિસ્તારમાં આવેલી સંત જલારામ સોસાયટીમાં જશુભાઈ નારીગરા પરિવાર સાથે રહે છે અને હાલ નિવૃત્ત જીવન વિતાવે છે. જશુભાઈને સંતાનમાં બે પુત્ર છે, જે પૈકી 24 વર્ષીય વિવેક હાલ યુક્રેનથી MBBSનો અભ્યાસ પૂર્ણ કરીને સુરત પરત આવ્યો હતો. દરમિયાન ગત શુક્રવારે સવારે ટુ વ્હીલર ઉપર વેડ રોડથી નીકળી અંબાજી મંદિર પાસેથી પસાર થતો હતો, ત્યારે ડમ્પર બેફામ ચલાવી રહેલા ચાલકે ટુ વ્હીલરને પાછળથી ટક્કર મારી હતી, જેના પગલે વિવેકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક સારવાર માટે વિવેકને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તેનું ગંભીર ઈજાને પગલે ટૂંકી સારવારમાં મોત નીપજ્યું હતું. મૃતક વિવેકના ભાઈ તુષારે જણાવ્યું હતું કે મારો ભાઈ થોડાક જ દિવસ પહેલા યુક્રેનથી MBBSનો અભ્યાસ પૂર્ણ કરી પરત ફર્યો હતો. હવે તે આગળની તૈયારી પણ કરી રહ્યો હતો. દરમિયાન ગત શુક્રવારે લાઇબ્રેરીથી પરત તે આવી રહ્યો હતો, ત્યારે રસ્તામાં જ આ બનાવ બન્યો હતો. અમારા ઉપર તો આભ તૂટી પડ્યું છે. વિવેકના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. સિંગણપોર ડભોલી પોલીસ દ્વારા ગુનો નોંધી ડમ્પર ચાલકની અટકાયત કરી હતી. ઉલ્લેખનીય છે કે શહેરમાં દિવસે ને દિવસે માર્ગ અકસ્માતના બનાવો વધી રહ્યા છે. આ માર્ગ અકસ્માતને અંકુશમાં લાવવા માટે સુરત પોલીસ કમિશનર નવા ટ્રાફિકના નિયમો લઈને આવ્યા છે, પરંતુ આ બનાવો જોતા એમ લાગી રહ્યું છે કે આ નિયમોથી કંઈ જ ફરક પડતો નથી. નો એન્ટ્રીમાં પણ ભારે વાહનો બેફામ દોડી રહ્યા છે.
એક્સિડન્ટ થયેલો, ટ્રકવાળાએ અડફેટે લઈ લીધો ભાઈ.
ક્યાં ગયો હતો તમારો ભાઈ અને ક્યાંથી આવી રહ્યો હતો?
લાઇબ્રેરી માટે ગયેલો અને રસ્તામાં બનાવ બની ગયો.
તમારો ભાઈ કઈ યુક્રેનથી પાછો આવ્યો હતો?
હા, યુક્રેન ગયો હતો સ્ટડી માટે, MBBS complete કરીને આવેલો હતો અને આગળ MDની ફૂલ તૈયારી ચાલુ હતી.
શું કહેશો ટ્રક વાળા વિશે?
અત્યારે તો અમારે કાંઈ કીધા જેવું જ નથી ભાઈ, અમારે આભ ફાટી ગયું ભાઈ.